દશેરાય શસ્ત્ર સાથે ડ્રોન ની પૂજા ગૃહ રાજ્ય મંત્રી હરસંઘવીએ અધર્મ પર વિજયની સાથે ગોધરાના દંગાઈઓને કડક સંદેશ આપ્યો અધર્મ પર વિજયના પ્રતિક સમાન પવિત્ર દશેરા પર્વ નિમિત્તે ગુજરાતના ગૃહ રાજ્ય મંત્રી હરસંઘવીએ સુરતમાં શસ્ત્ર પૂજા કરી હતી આ વખતે પરંપરાગત શસ્ત્રોની સાથે આધુનિક ડ્રોનની પણ પૂજા કરવામાં આવી હતી

પોલીસ દ્વારા નાગરિકોની સુરક્ષા માટેના આ શસ્ત્રોની આજે પૂજા કરવામાં આવી તેમણે ઉમેર્યું કે કાયદો વ્યવસ્થા જાળવવામાં પોલીસને મદદરૂપ થતા ડ્રોન જેવા આધુનિક સાધનો પણ હવે પોલીસના શસ્ત્રાગારનો ભાગ બની ચૂક્યા છે અને તેમની પૂજા પણ ટેકનોલોજીના મહત્વને સ્વીકારવામાં આવ્યું છે ધર્મ પર ધર્મના વિજયનું પ્રતિક એવી દશેરાના પર્વની આજે આપ સૌને ખૂબ ખૂબ શુભકામનાઓ ભગવાન શ્રી રામચંદ્રજીના ચરણોમાં વંદન કરીને હું પ્રાર્થના કરું છું કે આપ સૌની મનોકામનાઓ પૂર્ણ થાય આજે સુરત શહેર પોલીસ દ્વારા આયોજિત દશેરાનો આ પર્વ એટલે કે ગુજરાત પોલીસના તમામ યુનિટોમાં આજે શસ્ત્ર પૂજન કરવામાં આવતું હોય છે આજે સુરત શહેર પોલીસ દ્વારા આયોજિત શસ્ત્ર પૂજનના આ પૂજામાં ભાગ લીધો અને આપણે જોયું કે વર્ષો જૂના શસ્ત્રથી લઈને આજના જમાનાના એટલે કે નવા લેટેસ્ટ ટેકનોલોજીના તમામ સાધનો જોડે સહજ એ ગુજરાત પોલીસના તમામ શસ્ત્રો અહિયાં નજરે પડે ચાહે આર્મ વેપન્સ હોય કે પછી આજના જમાનાની ટેકનોલોજીને પહોંચી વળવાના ઇન્સ્ટ્રુમેન્ટ હોય કે પછી ડ્રોન જોડે શહેરના સર્વેલન્સની વાત આ તમામ પોલીસ માટે રાજ્યના નાગરિકોની સુરક્ષા માટેના શસ્ત્રો છે અને એ શસ્ત્રોનું આજે पूजन કરવામાં અહીંયા આવ્યો છે ગાદાને બોળો જે ચાલિરયું છે બાબતે કોઈ અસમંતતો પર કોઈ તાડમ બીલો તો ડ્રમમાં ડાયરેક્ટ ફૂટુ જો ચલાવ કરી દીયો અસૌ દંગાયો ઉપર આજે ગોદરાના નાગરિકો માટે સુરક્ષિત રાખેલી જગ્યાઓ જેના હિતમાં ભવિષ્યમાં સામાજિક પ્રોજેક્ટો માટે હિતમાં રાખેલી હતી એવી જગ્યાઓ પર આ લોકો દ્વારા જે બાંધકામ કરવામાં આવ્યું છે એક તરફ સરકારી જગ્યાઓમાં મકાન બનાવવા અને બીજી તરફ દંગાઓ કરવા આ બે એક સાથે નહી ચલાવી લેવામાં આવે કડકમાં કડક પગલા ભર્યા છે અને હજી બધું કડક પગલા ભરવામાં આવશે સરકારી જગ્યાઓ પર કોઈ બી પ્રકારના કબજાઓ અને સરકારી જગ્યા પર કબજા કરીને ફરી રાજ્યમાં અશાંતિ ફેલાવી રાજ્યના સામાન્ય નાગરિકો ઉપર કોઈ બી પ્રકારનું અડચણ ઉભું કરવું આવા લોકોને શોધી શોધીને ગુજરાત પોલીસ કડક પગલા ભરી રહી છે અને જો કોઈ આવી ભૂલ કરશે તો આનથી બી વધુ કડક પગલા ભરવામાં આવશે કેમેરામેન સેનલ વિરાણી સાથે વિશાલ જેટા માનવ પ્રવાની સુરત અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબ્સ્ક્રાઇબ કરો માનવ પ્રવાની ન્યૂઝ ચેનલને બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વિડિયો સૌથી પહેલા મેળવવા માટે